અને હું ધરણીધર ભગવાનને, મા નડેશ્વરીને પ્રાર્થના કરું અને એમને વચ્ચે રાખીને કહું છું કે મારા માટે બધા હરખા છે. જે ટિકિટ માગે એને હું એકેયને તમારી પાસે ભલામણ નહીં કરું. લોકોનો અભિપ્રાય લેજો અને મોવડી મંડળ તમે જેને ટિકિટ આપો એના માટે હું આકાશ પાતાળ એક કરીશ, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. કારણ કે મારા નથી નિર્ણય લેવાય એવું નથી બાપુ. અને વડીલ ઓલા વકીલની ભાષામાં કહું કે બગાડેલો કેસ સુધારે એને વકીલ કહેવાય, પણ કેસ બગડવા જ ના દે એને વડીલ કહેવાય. એટલે તમે વડીલની ભૂમિકામાં રહી અને સુખદ સારું પરિણામ આવે એ પ્રકારના પ્રયત્નો કરજો.
બનાસકાંઠાના વાવ ખાતે મામેરાની માતર ખવડાવવાનો કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા રાખવામાં આવ્યો હતો. ત્યારે ગેનીબેન ઠાકોરે વાવ વિધાનસભાના દાવેદારો માટે કહ્યું હતું કે મારે બધાય દાવેદારો સરખા છે, હું કોઈની ભલામણ પ્રદેશમાં કરવાની નથી. અહીંથી જે લોકો કહેશે એમને ટિકિટ આપવાની છે. તમને જણાવી દઈએ કે બનાસકાંઠા લોકસભાની બેઠક પરથી ગેનીબેન ઠાકોર વિજેતા થયા પછી તેઓએ વાવ વિધાનસભાની સીટ પરથી રાજીનામું આપ્યું છે. ત્યારે વાવ વિધાનસભાની બેઠક ખાલી પડતા હવે ટૂંક સમયમાં તેની પેટા ચૂંટણી આવતી હોવાથી ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. વાવ બેઠક પરથી મુખ્ય ત્રણ દાવેદારો જોવા મળી રહ્યા છે. તેમાં ગુલાબસિંહ રાજપૂત, જે થરાદના પૂર્વ ધારાસભ્ય છે, કેપી ગઢવી અને ઠાકરસિંહભાઈ રબારીનો સમાવેશ થાય છે. બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરને જીતાડવા આ ત્રણેય દાવેદારોએ ખૂબ જ મહેનત કરી હતી. ગેનીબેન માટે હવે ધર્મસંકટ ઊભું થયું છે, કારણ કે પ્રદેશમાં ટિકિટ માટે આ ત્રણેય દાવેદારોમાંથી કોની ભલામણ કરવી? ત્યારે વાવ ખાતે યોજાયેલ જાહેર સભામાં ગેનીબેન ઠાકોરે કહ્યું હતું કે માં નડેશ્વરી અને ધરણીધર ભગવાનની વચ્ચે રાખીને કહું છું કે મારા માટે બધાય સરખા છે, જે પણ ટિકિટ માગે તે. હું એકેયની ભલામણ નહીં કરું. લોકોનો અભિપ્રાય લેજો અને પ્રદેશમાંથી જેને પણ ટિકિટ આપશો તેને જીતાડવા હું આકાશ પાતાળ એક કરી દઈશ, એની હું પ્રદેશ ટીમને ખાતરી આપું છું. કેમ કે મારાથી નિર્ણય લેવાય એમ નથી, તેમ શક્તિસિંહ ગોહિલને ગેનીબેન ઠાકોરે કહ્યું હતું. તમે વડીલની ભૂમિકામાં રહીને સુખદ અને સારું પરિણામ આવે એ પ્રકારના નિર્ણય લેજો, આમ ગેનીબેન ઠાકોરે કહ્યું હતું.